દુર્ગા સપ્તશતી અધ્યાય એક, દેવીનો મહિમા અને મધુકૈટભ સંહાર કથા. પ્રસ્તાવના. દુર્ગા સપ્તશતી ચંડીપાઠ અથવા દેવીએ મહાત્મ્યમ એ માર્કંડેય પુરાણનો અતિ મહત્વનો ભાગ છે. તેમાં તેર અધ્યાય અને સાતસો શ્લોકોનો સમાવેશ થાય છે. પ્રથમ અધ્યાયમાં દેવીનું મૂળ મહિમા, બ્રહ્માની પ્રાર્થના, વિષ્ણુને જાગૃત કરવી અને મધુકૈટભ અસુરોના સંહારનો વર્ણન આવે છે. આ અધ્યાયને મધુકૈટભવધ અધ્યાય પણ કહેવામાં આવે છે. આ પાઠના નિયમિત પાઠનથી દુર્ગા માતાની કૃપા પ્રાપ્ત થાય છે, અશુભ શક્તિઓનો નાશ થાય છે અને ભક્તના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને રક્ષણની ભાવના વધે છે. અધ્યાય એકનું પૃષ્ઠભૂમિ. સૃષ્ટિની શરૂઆતમાં જ્યારે પ્રલય થયો ત્યારે સર્વત્ર પાણી જ પાણી હતું. વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં શયન કરી રહ્યા હતા. તેમના કાનમાંથી મધુ અને કૈટભ નામના બે અસુરો જન્મ્યા. એ અત્યંત શક્તિશાળી હતા અને બ્રહ્માજીને મરવા માટે તૈયાર થયા. ત્યારે બ્રહ્માજીએ પરમશક્તિ મહામાયાની પ્રાર્થના કરી અને દેવીને પ્રગટ થવા વિનંતી કરી. દેવીએ વિષ્ણુના આંખ કાનમાં રહેલા યોગનિદ્રાને દૂર કરી, જેથી વિષ્ણુ જાગૃત થયા અને મધુ કૈટભ સાથે યુદ્ધ કરી શક્યા. દેવીનો મહિમા. દેવીને આ અધ્યાયમાં યોગમાયા, મહામાયા, વિશ્વમાયા અને આધ્યાત્મિક શક્તિ તરીકે વર્ણવવામાં આવે છે. દેવી સર્વવિદ્યા, શક્તિ, ભક્તિ, મોહિની તથા દૈવી રક્ષણરૂપે પ્રગટ થાય છે. તે જ સમગ્ર જગતને ચાલિત કરે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણે તેમના આશ્રિત છે. દેવીની મહિમાનું પાઠન કરવાથી અશુભ શક્તિઓનો નાશ થાય છે, ભય દૂર થાય છે, જીવનમાં પ્રગતિ, આરોગ્ય અને રક્ષણ પ્રાપ્ત થાય છે. મધુ કૈટભ, હની અને ડેટ કિલંગ કથા વિગતે. મધુ અને કૈટભ અસુરોની ઉત્પત્તિ. પ્રલયકાળે વિષ્ણુ ભગવાન ક્ષીરસાગરમાં યોગનિદ્રા પામી રહ્યા હતા. તેમની કાનની મેલમાંથી બે અસુરો પ્રગટ થયા, મધુ અને કૈટભ. તેઓ ખૂબ જ પરાક્રમી હતા અને દૈવિક બળથી સમૃદ્ધ હતા. તેમણે બ્રહ્માને મારવા પ્રયત્ન કર્યો. બ્રહ્માની પ્રાર્થના. બ્રહ્માએ દૈવી યોગમાયા, દેવી દુર્ગાની સ્તુતિ કરી, હે પરમેશ્વરી, હે યોગનિદ્રા, હે મહામાયા, તમે જ જગતનું સર્જન, પાલન અને સંહાર કરનાર શક્તિ છો. વિષ્ણુને જાગૃત કરો. દેવીનું પ્રગટ થવું. બ્રહ્માની પ્રાર્થનાથી દેવી પ્રગટ થઈ. દેવીના તેજથી વિષ્ણુ ભગવાનની નિંદ્રા તૂટી ગઈ અને તેઓ જાગૃત થયા. દેવીને નમન કર્યા બાદ વિષ્ણુએ મધુકૈટભ પર નજર કરી અને યુદ્ધ માટે તૈયાર થયા. યુદ્ધનો આરંભ. વિષ્ણુ ભગવાને પાંચ હજાર વર્ષ સુધી મધુ અને કૈટભ સાથે યુદ્ધ કર્યું. અંતે દેવીએ વિષ્ણુને સંકેત આપ્યો કે આ અસુરો અતિ બળવાન છે, પરંતુ અહંકારવશ તેઓએ વરદાન આપ્યું છે કે અમે માત્ર ત્યારે મરીશું જ્યારે અમે ઈચ્છીએ. મધુ કૈટભનો અંત. વિષ્ણુએ કૌશલથી બંનેને પૂછ્યું, તમને શું ઈચ્છા છે? તેમણે ગર્વથી કહ્યું, અમારા મૃત્યુ માટે તમે સ્થળ પસંદ કરો. વિષ્ણુએ તરત જ તેમને સમુદ્રની બહાર લઈ જઈને પૃથ્વી પર મૂક્યા અને પોતાના સુદર્શન ચક્ર વડે બંનેના મસ્તક છૂટી પાડ્યા. આ રીતે દેવીની કૃપાથી વિષ્ણુએ મધુ અને કૈટભનો સંહાર કર્યો અને જગતનું રક્ષણ કર્યું.
ચંડી પાઠના આ અધ્યાયનું આધ્યાત્મિક મહત્વ. એક. પ્રારંભિક રક્ષણ. જે રીતે દેવી યોગનિદ્રાને દૂર કરી વિષ્ણુને જાગૃત કરે છે, તે રીતે ભક્તના જીવનમાં અજ્ઞાનની નિંદ્રાને દૂર કરે છે. બે. દુષ્ટ શક્તિઓનો નાશ. મધુકૈટભ ભક્તના આંતરિક દોષ, અહંકાર અને આસુરિક વૃત્તિઓનું પ્રતીક છે. દેવી ભક્તને આ દોષોથી મુક્ત કરે છે. ત્રણ. શક્તિનો આધાર. દેવી વિના દેવતાઓ પણ નિષ્ક્રિય છે. દેવી જ સર્વક્રિયાની આધાર શક્તિ છે. ચાર. મૂળ પ્રાર્થના. આ અધ્યાય દ્વારા ભક્તો દેવીને સ્તુતિ કરે છે, જેથી જીવનમાં સફળતા, આરોગ્ય, શાંતિ અને આત્મબળ પ્રાપ્ત થાય. પાઠન વિધિ ગુજરાતીમાં. નિત્ય પ્રાતઃ અથવા સાંજ સમયે દીવો પ્રગટાવી ચંડી પાઠના આ અધ્યાયનું પાઠન કરો. દેવી દુર્ગાની મૂર્તિ કે ચિત્ર સામે બેઠા રહી મન, વાણી અને શરીરથી શુદ્ધિ રાખો. આરંભે ગણપતિ, ગુરુ અને દેવીનું ધ્યાન કરો. પાઠ પૂર્ણ થયા બાદ દેવીને અર્પણ કરો. ફૂલો, નૈવેદ્ય, કુમકુમ, ચંદન, દીવો. ઉપસંહાર. દુર્ગા સપ્તશતીનો પ્રથમ અધ્યાય દેવીની શક્તિ, મહિમા અને મધુકૈટભના સંહારની આદર્શ કથા છે. ભક્તો માટે આ અધ્યાય સંકલ્પ, ભક્તિ, શક્તિ અને રક્ષણનું પ્રતીક છે. નિયમિત પાઠનથી ભય દૂર થાય છે, આત્મવિશ્વાસ વધે છે અને જીવનમાં સર્વસિદ્ધિ પ્રાપ્ત થાય છે. મુખ્ય શિખામણ. સાર. દેવી જ સર્વકારણરૂપ પરાશક્તિ છે. દેવતાઓ પણ દેવી વિના અશક્ત છે. મધુકૈટભનો નાશ દર્શાવે છે કે દૈવી શક્તિ અહંકાર અને દુષ્ટતાનો અંત કરે છે. ચંડીપાઠ જીવનમાં આધ્યાત્મિક પ્રગતિ માટે મહત્વપૂર્ણ છે.